બેન, મને તો હેને આ જાડી ઉપર એવી ખીચ ચડે હે ને કોઈ.
પણ આપણે તો બેન બે જાડી હે, તને કેના ઉપર ખીચ ચડે હે?
ઓલું હવે મદન્યું.
જસુ માસી?
હા તો બેન, આખા ગામમાં હેને બધાએ અડદિયા બનાવી લીધા, એક આપણે જ નથી બનાવ્યા. આપણે બનાવાય કેમ? ઈ દીમાં હેને ત્રણ વાર ધક્કા ખાય અને પાછું એનું નાકે કેવું કૂતરા જેવું હે, ડાયરેક્ટ સુગંધ પકડી લે.
ઈ તો તારી વાતય સાચી હે, પણ જસુ માસી મિષ્ટાન કેટલું ખાય, એટલું તો કોઈ ન ખાઈ હગે, અને કોઈ ખાવા જાય ને તોય મોઢું ભાંગી જાય.
જસુ માસીનું મોઢું ના ભાંગે, ઈ હે ને ડાયરેક્ટ બીજાને જ ભાંગી નાખે.
સાચી વાત છે તારી ઈ તો.
અને જસુ માસી હે ને દર વખતે આપણા જ ઘરે બધું ખાઈ જાય, કોઈ દી આપણે એને ખવડાવ્યું હે? કાંઈ નથી ખવડાવ્યું. એક ચાય કોઈ દી નત પાય આપણે ખાલી.
સાચી વાત છે બેન તારી. ઈ હેને ખાવામાં જ સમજે, ખવડાવવામાં સમજતા જ નથી.
તો
પણ હવે હેને આપણે એની હારે વ્યવહાર જ નથી રાખવો, સંબંધ જ પૂરો કરી નાખીએ ને. હું એને ચોખ્ખું કહી દે કે તમારે અમારા ઘરે જ નહીં આવવાનું, એટલે કાંઈ લપ જ ન થાય.
હા, તો થાય બેન, તો તો આપણે હેને જી ખાવું એ ખાઈ શકીએ શાંતિથી.
હા, એની કઈ મગજમારી જ નહીં ને.
હા હા.
હાલ હવે બેઠી હું લે, હવાર હવારમાં વાતું કરવા બેહી ગઈ. હાલ હવે ઓલું કચરા પોતા કરી નાખું, આટલા કપડાં ધોઈ નાખું એટલે કામ થઈ જાય આપણે. હાલ.
હા, હાલો હાલો.
હું આવી હતી મીઠું લેવા, પણ હવે આના ઘરે જવું નથી મારે.
લે જસુ માસી, આવો આવો.
આરતીબેન.
હા.
મીઠું આપો ને.
હે જસુ માસી, તમારામાં મીઠું નથી ને?
તમે હે ને હવે મારી મસ્તી કરવાનું રેવા દ્યો, ઓમે મારો મગજ અત્યારે ફૂલ ગરમ છે.
હે લે જસુ માસી, તમારામાં મગજ છે? અલ્યો મીઠું.
આરતીબેન, તમે બેહો તો મારે તમને એક વાત કેવી.
બસ.
આ ભૂમિબેન હે ને, હવે એને ત્યાં મારો વ્યવહાર પૂરો હો.
હા,
મારે હવે એની હારે સંબંધ નથી રાખવો અને મારે હવે એના ઘરે જવું એ નથી.
કેમ પણ જસુ માસી, હું થયું?
ના રે ના, હવે પણ મારે એની હારે બોલવું જ નથી.
પણ થયું હું, કંઈક વાત તો કરો.
આ મીઠું લેવા પહેલાં હું એના ઘરે જ ગઈ હતી તો બે બેનો મારી વાતો કરતી હતી, જેમ ફાવે એમ બોલતી હતી ને. ઓલી નનકડી કો ઓલી બટેટી, એ શું કહેતી હતી તમને ખબર?
હા,
એ જસુ માસી તો ખાવામાં જ સમજે, ખવડાવવામાં કે કોઈ દી સમજે જ નહીં, એ આપણને કોઈ દી ચાની રકાબી એ પાય. તો હવે મારે એની હારે શું કામ વ્યવહાર રાખવો જોઈએ ને એના ઘરે જવું જોઈએ?
પણ જસુ માસી, તમને ખોટું ન લાગે તો હું એક વાત કરું તમને, સાચી એક વાત કરું.
હા, કયો ને.
એમાં ખરેખર હે ને ઈ બે બેનોનો વાક નથી, વાક આપણો હે. ઈ બે બેનું તો સાચી જ છે ને. આપણે જસુમાસી ઈ બેના ઘરે કેટલી વાર ખાઈએ આવ્યા, આપણે કોઈ દી એને ખવડાવ્યું?
હા, એ તો વાત સાચી છે પાછી.
તો આપણે હે ને એની હારે સંબંધ રાખવો હોય કે સંબંધ ન રાખવો હોય, હું તો એમ કહું આપણે એને એક એક વાર જમાડી દઈએ ને એટલે પછી ક્યાંય કઈ ન હકે કે અમે ખાઈ ગયા જસુમાસી ને આરતીબેન અમારા ઘરે.
હા, એ તમારી વાત સાચી છે.
તો બોલી જ ન હકે.
હા, પછી ક્યાંય બોલી જ ન હગે ને. હા હા
હું શું કહું જસુમાસી, આજે હે ને તમારા ઘરે તમે આપણા બધાયનું જમવાનું રાખી દ્યો, અને પછી એવું હોય હે ને તો થોડાક દી પછી હું જમવાનું રાખી દઈશ.
હા, તો હું તો બનાવી નાખું મારા ઘરે, એમાં હું અને ખવડાવી દઉં બધાયને.
હા હા હા.
હવે તમે જ કયો કે હું બનાવી નાખું?
અત્યારે ના ના,
શીરો ને એવું બનાવું? મગનું શાક ને રોટલા ને શીરો?
મગ નહીં જસુમાસી, મગ નહીં. મગ તો ઘરે ખાતા હોય ને. અત્યારે જસુમાસી શિયાળો હાલે હે તો હળદરનું શાક બનાવો ને.
એટલે હળદરનું શાક બને?
હા, બને જ ને, એટલે તમને જ કોઈ દી બનાવ્યું?
ના.
અરે જસુમાસી, હળદરનું શાક તો બહુ જોરદાર બને ને, સેજ તીખેરું બનાવજો હો.
અરે એ તો હું જોરદાર બનાવી, બધાય મસાલા બસાલા ને તેલ ને હારીપટ નાખીને ને શાક બનાવું હળદરનું, અને ઘઉંની રોટલી બનાવું ઘી ચોપડીને, બરાબર ને?
હા હા હા, શાક ને રોટલી. હા હા, બરાબર.
હે, પછી આ બે બેનોને એમ નહીં થાય ને કે જસુ માસીએ જેવું તેવું બનાવી નાખ્યું? સારું તો લાગશે ને?
ના રે ના જસુમાસી, એવું કાંઈ ન થાય. હવે હળદરનું શાક ખાવા તો હેને માણા પ્રોગ્રામ કરે હેને હોટલમાં જમવા જાય.
હે
હા, તો તમે હળદરનું શાક બનાવો ને જસુમાસી એટલે તમારો વટ પડી જાહે.
હા, તો વાંધો નહીં. તો હે ને તમે એ બે બેનોને કહી આવો કે જસુ માસીના ઘરે જમવાનું હે, બરાબર?
હા,
અને હું મારી વાડીએ જાઉં અને હવે હું હે ને રાંધવાની તૈયારી કરું.
પણ તમે જાવ જ છો તો તમે કેતા જાવ ને.
ના ના હો, એ બે મારી વાતો કરતી હતી, મારે એના ઘરે નથી જાવું. તમે હે ને તમે કહી આવજો અને કઈ અને પાછા તમે વેલેરા વાડીએ આવજો,
હા હા હા, હારું હાલો તો.
બરાબર? પાકું ને?
હા હા, પાકું પાકું.
હા હા, તો હું જાઉં.
હા જાઓ. હારું તો હાલો, હવે હું ઈ બે બેનુંને કહી આવું. ભૂમિબેન, એ ભૂમિબેન.
આવો આવો આરતીબેન.
હા ભૂમિબેન, આજ બપોરે હે ને આપણે ત્રણેયને જસુમાસીના ઘરે જમવા જવાનું હે.
હા
હે, જસુ માસીની અહીંયા જમવા અમારે?
હા હા.
બેન, ગભલાનું નક્કી કર્યું હોય છે કા આરતીબેન?
ના ના ભૂમિબેન, ખાલી અમથા હરખના જ જસુમાસી જમાડે હે.
બહુ કેવાય, જસુ માસી હરખથી જમાડે આપણને, નવીન લાગે કા બેન?
હું જમવાનું હે?
તમે કોઈ દી ખાધી ના હોય ને એવી આઈટમ છે.
એવી વેરી કેવી આઈટમ? આઈટમનું કંઈક નામ તો હોય ને.
ભૂમિબેન, ઈ તમારા માટે સરપ્રાઈઝ છે, ઈ તમને બપોરે જ ખબર પડશે. તમે બે બેનો હાલો તૈયાર થઈ જાઓ.
અમે તો બે તૈયાર જ છીએ,
હાલો તો હાલો.
પણ આરતીબેન અમારે આ કામ બાકી છે, મારા કપડાં ધોવાના છે, અમે કામ કરીને પછી આવીએ.
હા તો હારું કામ કરી લ્યો, હું જાઉં જસુમાસીન વાડીએ.
હા હા,
એ હા હારું હો, આવજો બપોરે.
એ હા.
હું જસુમાસી?
એટલે આવો આવો
હા
આરતીબેન, હવે આ છે ને 4-5 રોટલી જ બાકી છે, બાકી બધુંય થઈ ગયું.
હા ઠીક. હા હા હારું હારું. શાક બની ગયો?
હો
મને તો જસુમાસી ભૂખ ફૂલ લાગી હો.
હે ને, હવે 4-5 રોટલી છે ને ઓલી બે બેનો આવે એટલે બેહી જાય.
હા હા.
આ બે બેનું આવી ગયું.
ખાવા બે બેનો ભોગી જ જાય ટાઈમ સર.
એટલે જસુ માસી, તમારો કહેવાનો હું મતલબ હે કે અમે ખાવાનું નથી જોયું?
જસુ માસી, અમે કઈ ખાવાના ભૂખલા નથી હો, અમે ભાવનાના ભૂખલા હઈએ.
હા.
અરે પણ મેં જ પ્રેમથી તમને ખાવાનું કહ્યું, આરતીબેન ને મોકલા તા, ખાવા તો તમને બોલાવ્યા.
અરે ભૂમિ બે માસીને બોલતા નથી આવડતું, એનો કહેવાનો ભાવ એવો નથી, તમને ક્યાં વરી નથી ખબર.
હા, ઈ હવે હાલો ને જાવા દ્યો ને બધી વાત. આ જમણવાર કયા હરખમાં રાખ્યો ઈ તો કયો.
હા હા,
કા?
ઈ તો બરાબર જ હરખનો જમણવાર રાખ્યો હે ને મેં બધું બરાબર જ કર્યું હે, પણ હવે જો મારી કોઈએ વાતું કરી ને તો મજા જરાય આવવાની નથી.
હવે ઈ બધું મૂકો ને ખાવાનું હું બનાવ્યું ઈ કયો ને.
તમને સુગંધ નથી આવતી?
ના, મને તો સુગંધ નથી આવતી. બેન, તને આવે હે?
મને નથી આવતી.
હળદરનું શાક બનાવ્યું ભૂમિબેન ને રોટલી.
ઠીક.
જસુ માસી થઈ ગઈ ને હવે બધી રોટલી?
હા, હવે તો આ થોડોક જ રહ્યો, તમે કોઈ દી ખાધુંય નહીં હોય એવું બનાવ્યું.
હા હા. જસુ માસી તો હવે રોટલી થઈ ગઈ હોય તો ખાવાનું કાઢો.
હા તે હાલો કાઢું, આ એક ચેડવી નાખું. હાલો ઈ તો પછી કરી નાખી, હું ગભલો આવે ને તો એ ઊની ઊની.
હા હા
આપણે તો થઈ ગઈ.
હા.
આરતીબેન જોઈ લ્યો કેમ છે શાક?
ખાઈએ તો હવે ખબર પડે, બરી નો જાય રોટલી. જસુ માસી
ના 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 બરે. થાળીમાં નાખી દઉં કે વાટકામાં દઉં?
વાટકામાં આપો ને, થાળીમાં કેમ શાક ખાવું કા બેન?
હા હા, વાટકામાં આપો.
નકર થાળીમાં નાખી દઉં વચ્ચે.
મને થાળીમાં નાખજો.
હા હા, ઉભા રહ્યો હો. લાવો એ થાળી લાવો, ઓરી કરો, થાળીમાં નાખી દઉં, બે બેનું ભેગી રોટલી આપી દઈ.
એ બસ બસ, હવે નો નાખતા.
એ મેં હવારે નાસ્તો કર્યો, બસ બસ આટલું.
પણ તો અહીંયા આવવાનું હતું તો નાસ્તો જ ના કરાય ને. લાવો લાવો નાખી દઉં.
ના ના, પણ જોહે તો લઈ.
આરતીબેન એને બે બેનું રોટલી આપો ભેરી.
હા લ્યો બે.
તમને આમાં નાખી દઉં આરતીબેન.
બસ બસ જસુ માસી હવે નહીં જોઈએ, રેવા દ્યો.
ખાવ ને હવે, તમારે તો જોઈએ, મને ખબર હે હો.
લેજો હો.
હા હા જસુ માસી, લે હું. જસુ માસી, આમાં તમે કઈ હળદર નાખી?
આપણે ઘરમાં હળદર હોય ઈ કાયમ આપણે વાપરીએ ઈ.
એટલે આપણે શાકમાં હવે હળદર નાખી, એ હળદર પાવડર, હુકી હળદર નાખી તમે?
હા.
જસુ માસી, તમે ચાખો તો.
અરે જસુ માસી, હું તમને લીલી હળદરનું શાક બનાવજો એમ કહેતી હતી. આ હુકી હળદર ને ક્યાંય શાક બનાવતા હી હે કોઈ?
એટલે આરતીબેન, ખોટું જરાય ના બોલતા હો. ભૂમિબેન, એને જ મને કીધું કે હળદરનું શાક બનાવજો અને તમે મને ચોખવટ તો કરી નહોતી.
પણ જસુ માસી, તમને અવડા મોટા ને ખબર ન પડે કે આ હુકી હળદરના ક્યાંય શાક ન હોય? આ કોઈ કરે શાક આનું?
અરે મને તો પહેલેથી જ લાગતું હતું કે આ હળદરનું શાક બહુ ભાવે તો નહીં, પૂછી જોવો તો આરતીબેન મને કે આના તો બહુ બધાય પ્રોગ્રામ કરે ને હોટલોમાં ખાવા જાય ને અને બધાયને બહુ મજા આવી જાય.
અરે જસુ માસી, આદુ હોય ને આદુ, એવી હુકી લીલી હળદર આવે ને લીલી હળદર, એનું ઘીમાં શાક બને. હું ઈ શાકની વાત કરતી હતી ને, ઈ ખાવાની બહુ મજા આવે અને ઈ શાક ખાવા માણા હોટલમાં જાય. આ તમે શું કર્યું? આ હળદરનું શાક બને?
આ તમે એકવાર ચાખો એટલે તમને ખબર પડે.
ચાખો ચાખો તમે.
હા લ્યો,
અરે પણ આને લીલી હળદરનું કીધું તું તો આ હુકી હળદર છે, મથલ તો બે હળદર જ થઈ ને.
તમે પણ ચાખો ને.
હા,
એક બટકું ભરો ને જસુ માસી, તો અમને બધી ખબર.
No, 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 no.
હા, આ ભાવે એવું નથી હો.
તો એટલે તમે કહીએ હઈએ.
આ પણ બધું આરતીબેને કર્યું.
અરે પણ જસુ માસી, મને હું ખબર કે તમે આટલા બધા મૂર્ખા હો કે તમને હળદરનું શાક બનાવતાય નહીં આવડતું હોય. મને આવી ક્યાંથી ખબર હોય?
જસુ માસીને પણ બેન આપણે કોઈ દી હેને જમાડ્યા જ નથી, અને જમાડવા હોય તો આવવું હોય કઈ
કોઈ દી કોઈને ખવડાવ્યું હોય તો ખબર પડે ને કે કેમ ખવડાવાય.
તો ખબર હોય ને.
અરે ના ના, હું તો આમ જોવો સારું કરવા ગઈ, તેલ મસાલો બધુંય નાખ્યું મેં અને ઘરમાં હળદર હતી, હળદર બધી નાખી દીધી અને ત્રણ પડીકા તો બીજા મેં મંગાવ્યા. જો તમને દેખાડું,
આ બાજુ પડ્યા જસુ માસી.
જોવો, આમ જોવો
હા,
ઓહો હો,
જોવો.
આટલા હળદર તમે લઈ લીધી ને નાખી દીધી તોય તમને ખબર ન પડી.
હા તો હા, જો આ બધાય પડીકા મેં નાખ્યા, ત્રણ પડીકા માથે નાખ્યા, 3.5 ને ઘરમાં હતી ઈ બધી નાખી દીધી. મારા મનમાં એવું નહોતું, મેં તો અસલ શાક બનાવવું.
પણ જસુમાસી, તમને આટલી ન ખબર પડી કે આ હુકી હળદરનું શાક ન થાય, બટાટાની ક્યાંય કઢી થાય?
હા, અમે તો ઘણી વાર કરી, અમે તો બહુ ખાધી.
બેન, આપણે જે ખાઈએ ને બનાવીએ ને આ હે ને ખાતા જ નથી, એટલે આને કાંઈ ખબર જ નથી પડતી.
સાચી વાત છે, કીની હારે માથા ફોડું હું એ.
આમાં સાચું કહું ને ભૂમિબેન, તો આ વાક તમારો જ છે. તમે બે બેનો એ જસુમાસી હારે વાતું કરતા હતા ને કે જસુમાસી આમને તેમને, એટલે મેં જ જસુમાસીને કીધું તું કે જસુમાસી તમે તમારા ઘરે જમવાનું રાખી દ્યો, પણ હવે બિચારાથી ભૂલ થઈ ગઈ અને એને ન ખબર પડી હળદરમાં, તો હું હવે કરી લેવાનું? અને એનો તમે ભાવ જોવો, ભોજન મીઠા ના હોય ક્યાંય, ભાવ મીઠો હોય. જસુમાસીનો ભાવ તો સાચો હતો ને.
હા, તો હું તો સારું જ કરવા ગઈ ને આરતી બેને મને કીધું.
તો હવે તમને ભાવે કે ન ભાવે બે બે બટકા ખાઈ લ્યો, અન્ન અપમાન ન કરવાના હોય ક્યાંય.
પણ આ કેમ ખાવું?
હા,
અન્નનું અપમાન નથી કરતા આરતીબેન, પણ આ હાલે એમ જ નથી. આ હળદરનું શાક કેમ ખાવું કોરી?
રોટલી હારે, રોટલી હારે.
આરતી બેન, ઓલા ભૂમિબેન, તમે શાંતિ રાખો તને. અને જો મારે ભેંસ દોવા દઈએ બરોબર, એટલે હું દહીં દૂધ લઈ આવું, અથાણું લઈ આવું, ચટણી ખાંડેલી લઈ આવું, પછી
હા
હા, હાદું ખાવાના ને કોઈ નો પોગે જસુ માસી.
હા હા, તો હું બધું લઈ આવું.
હા
હા,
ઈ જ ખાવાનાની મજા આવે હાચી તો.
બરાબર.
તો
હા હા, આ જો અથાણું રહ્યું,
હા
હા
હવે લઈ આવું હો હું.
એ હા, લઈ આવું.
હા, લઈ આવો.
આલી આરતી બેન, જો રેડિયા જેવી છાશ, જો આ દૂધની હે, ધીમેથી મેલો.
હા,
હજી માખણ લઈ આવું હો.
એ હા
એ હા
આલ્યો જો આ ભૂમિબેન માખણ, તને ભાવે ને બહુ.
હા હા,
આ લીલી ચટણી.
હા,
હવે
હવે ખાવાની ફૂલ મજા આવશે. હાલો હાલો.
હવે કઈ ઘટે
ના ના,
હવે કાંઈ ન ઘટે.
લાવો ભૂમિબેન, આ હળદર ને વાહે જવા દઉં.
તો મારે તમને ખવડાવવા જ તા પ્રેમથી.
મૂકી દ્યો, મૂકી દ્યો. લાવો લાવો, વાટકો આપો.
હા હા, આલ્યો.
પ્રેમથી ખવડાવો એટલે ગમે એવું મજા જ આવે.
હા, હવે સાચું બોયલા કે ભોજન મીઠા ન હોય, મારો ભાવ હતો.
તો
હા, સાદા ખાવાનાની જ મોજ છે.
આલ્યો. હા હા, લ્યો. જો આમાં રોટલીનું ઝાકરિયું ભર્યું હો.
હા હા, અલ્યો ચટણી ને માખણ ને.
હા હા, લઈ લે લઈ લે આરતી બેન તમે હો.
હા હા,